ચાલી રહી છે. જે રીતે ડિઝાઇન બનાવવામાં આવી છે તેની સામે લોકોનો પ્રચંડ રોષ પણ જોવા મળ્યો હતો. ધારાસભ્ય સંજય કોરડિયાએ સોશિયલ મીડિયામાં વિડીયો જાહેર કરીને સ્પષ્ટ રીતે કહ્યું હતું કે ઓવરબ્રિજ બનવો જોઈએ, પરંતુ તેની બંને ડિઝાઇન તાત્કાલિક જાહેર કરવી જોઈએ. જે ઉપરાંત જે પણ પિલર બનાવવામાં આવશે એ પિલર એક વાયર કરેલી જે સરકારી જમીન ઉપર બનાવવામાં આવે તે પણ જરૂરી છે.
Junagadh ની અંદર જોશીપુરાનો જે રેલવેનો ઓવરબ્રિજ છે એ બનવો જ જોઈએ. એમની સાથે ઓવરબ્રિજ બનવો જોઈએ, એમની સાથે હું સહમત છું. અને Junagadh ના લોકો પણ, જેટલી સંસ્થાઓ છે કે જે લોકો છે બધા એ ઓવરબ્રિજ બનવાના તરફેણમાં જ છે. અને ઓવરબ્રિજ કાલે નહીં, આજે શરૂ થતો હોય તો આજે જ થવો જોઈએ, એની તરફેણમાં દરેક લોકો છે. કારણ કે વર્ષોથી આ જોશીપુરાના ફાટકનો પ્રશ્ન છે, એટલે એનું નિરાકરણ થવું જોઈએ. પણ જ્યારે કોઈ પણ ડિઝાઇન બનાવી ત્યારે એ ડિઝાઇનની સાથે સમસ્યાઓ કઈ કઈ આવશે, એનું નિરાકરણ કઈ કરવું એ બનાવવાની જરૂર છે. અત્યારે જે રોડની ઉપર પિલર નાખ્યા છે એ ખરેખર જે સરકારી જમીન આપણે એક્વાયર કરી છે એની ઉપર નાખ્યા હોય તો રોડ ઉપર જ્યારે ઓવરબ્રિજનું કામ 2-3 વર્ષ જેટલા વર્ષ ચાલે ત્યાં સુધી ટ્રાફિકનો પણ પ્રશ્ન ન રહે, આપણો રોડ કન્ટિન્યુ રહે, નવો રોડ ન બનાવવો પડે. સરકારી જમીનની અંદર પિલર ઊભા થાય તો એ પિલરની નીચે સરકારી જે પણ ઓફિસો છે એમનું પાર્કિંગ મળે અને ટ્રાફિકનો પ્રશ્ન પણ હલ થઈ જાય. વૈભવ પાસે જે ગાંધી ચોકનો છે.
જેમ જેમ વિકાસ થઈ રહ્યો છે તેની બીજી બાજુ વૃક્ષોનું નિકંદન પણ થઈ રહ્યું છે. તેવામાં દેવલોક પામેલ પોતાના માતા પાછળ કંઈક